જય લીરબાઈ માં, રામ રામ સીતારામ. તો મારે જો ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગઈ. હમણાં ઉઠ્યો, બ્રશ કર્યું, એવા આગળ જો માને ઉઠાડે, માના દીવો કરે ને પછી નીકળીએ. એવું ત્રણ કલાક છે ખાલી ગાડી હાંકવાની. માનો ધૂપ દીવો કરી લઈએ. જય લીરબાઈ માં. હું આ છે ને ભગવાનને જે ધર્યો હોય ને તે પ્રસાદ પ્રસાદ થઈ જાય ને, એટલે માંથી અડધો પ્રસાદ હું ખાઈ જા ને અડધો આપણે કાં કે કીડિયારું ગઈ ને, લીરબાઈ માના નામથી કીડિયારું કહેવાય કે જી. એટલે હું આગળ આવે મેં જોયું હતું કીડિયું ઊંચ્યું, એટલે હું કરી નાખા. આવું જ કરાય ને. ભૂલ થતી હોય તો મને કે કોમેન્ટો કરજો. માતાજીનો પ્રસાદ ભાઈ જીયામાં મને ક્યારેક ક્યારેક એ થાય કે હું ખોટું કરા કે દુનિયા કરે એ હાસું છે કે કામ છે. ભગવાન ભગવાન મારી મિસ્ટેક છે કે મને હા શું કઈ એ થતું હોય. જય માતાજી. એનું કારણ ક્યારેક ક્યારેક એ થાય કે હું ખોટું કરા કે ક્યારેક ક્યારેક એ થાય કે હું ખોટું કરા કે હું ખોટો છે કે કામ છે, સમજાતું નથી. જી થાય.
પણ મેં હજી છે ને કોઈને હાસી હકીકત નથી કોઈની કીધી નથી. હાસી હકીકત જાણવી હોય ને તમારે ગોરીખેર છે ને, ના ના ગોર બાપા છે, ભીખુ ગોર, એના પાસેથી જડે. બસ ક્યાં ગઈ? તો જો ભાઈ દીવો માનો કર્યો. જય મારી માં. તો ભીખુ ગોર પાસેથી છે ને હાસી સલાહ જડે, ગોર બાપા પાસેથી. ને તમને એ પણ લાગતું હે બધાને કે આ યાત્રા લંડન સુધી બરાબર હતી, પછી આગળ નહોતું જવાની જરૂર. એટલે કાં ને કે શેઠેથી ડુંગર ઉજવા હશે ને રણિયામણા લાગે. મેં કોઈની પાસે ચોખવટ કરી જ નથી, મારી માં જાણે બસ. તો આજના નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે તમારા બધાયનું. ને આજે બાકા ઝીકી બોલાવતું જવું ને જય લીરબાઈમાં. આપણે કોઈની સાબિતી કે કાંઈ નતલી કરવી ને કોઈની નહીં, હું ખોટો, બધાય હાસા. તો રામ રામ ને સીતારામ. એટલે માં છે ને આ રીતના પ્રેમથી ભાવથી ઘેરથી લઈને નીકળે ને તો બહુ વાલા છે. એટલે કાંઈ એટલે મેં હાસી વાત ચોખવટ ને કોઈની કરી. બધા નહીં થતું હોય કે લંડન રાખીને ગયો તો આ ખોટું કર્યું. લંડન કોઈની કહાની નથી ખબર મારા વાલા. તો કે મસ્ત છે ને નજારો. બસ મારે જો આ છે પ્રોટીન પાવડર ને આ છે દૂધ. તો બસ આગળ જોવો બનાવી નાખી કે હેલ્થનું ધ્યાન રાખવું જરૂરી છે. હેલ્થ આવડાવરી થાય તો પછી આ રસ્તામાં કોઈ ન આવે.
તો ભાઈ ચમચી કાઢતો તો સવારમાં હું ઉઠે ને સીધો છે ને હબાવ આવો નાસ્તો કરલા, પ્રોટીન ને લાડવો ને, એટલે કઈ ઘટે નહીં. આજ બનાવવો હતા શાક રોટલા, આજ રોટલો બનાવવા અમને માહે રહે ને તો બોડેરી નહીં પુગાય. એટલી મુકા ઉતામળ કરે, પ્રોટીન ઉપર આજનો દી કાઢી નાખીએ.
તો મારું મિલ્ક શેક થઈ ગયું રેડી. મિલ્ક પ્રોટીન પાવડર વાળું મિલ્ક શેક ન કહેવાય, તો તો એમાં ફ્રૂટ ને બધું જોઈએ. તો બ્રશ કરી લીધું, નાસ્તો થઈ ગયો, નાવા ધોવાનું છે તે આ નાવા ધોવાનું કરી તો મોડું થઈ જાય. તે આગળ જઈ હોટલે નાવા ધોવાનું કરી. જય લીરબાઈમાં, રામ રામ સીતારામ. જોવો તા કોબી, એક કોબીમાં આખું ગામ આખું ગામ ધરાઈ જાય. એક કોબી માલદેભાઈ કોઈ લેવે ને એટલે આડો પાડો કામ આખા ગામમાં પૂગે જાય, એવડી કોબી હોય. કાંથી આ બી આ ફેક્ટરીમાં બનાવતા હે ખેતરમાં? એ મુન્ના, આવી કોબી એવું કરક કરક તુર્કી તુર્કીથી મગાવી ને ખીમભાઈ ને ના પાસે છે ને અરવિંદને ખવડાવી. પસા ગામને જાપે પડ્યો હતી.
Hoş geldin.
Hoş geldin.
No.
આ પોલીસ કે હાલ દે એટલે કે ભાઈ કાઉન્ટમાં લેવું. બહુ મોટી કોબી હો. મેં પેલી વાર જોઈ આવી એવડી કોબી.
ભાઈ, તમે બધા નિહાળી રહ્યા છો તુર્કી ને ઈરાન સાઈડની હવે બોર્ડર આવી છે. ડુંગરા ડોલે. તો રામ રામ સીતારામ. તો આ છે હવે તુર્કીનું લાસ્ટ સિટી બોર્ડરનું, પછી કોઈ સિટી નહીં આવે. આ લાસ્ટ સિટી છે તુર્કીનું. હવે થોડી વારમાં બોર્ડર આવશે.
મનમાં એટલું ટેન્શન છે કાં એ મારું મન સમજે કે જી હોય ને એને ખબર પડે કે નેક્સ્ટ ટાઈમ જી થયું હતું ને પાછો હું જ્યાં એટલે એ તમને ખબર હોય ને. સારું હાલો આગળ મળીશું. હવે પાંચ કિલોમીટર છે પછી બોર્ડર આવી છે. હાવ રેગિસ્તાન, કાંઈ નહીં. આ જો મોટરું આવે ઈરાન બાજુથી આવે ગાડીઓ. જુઓ માનો દીવો કર્યો પછી હું કાં બોર્ડરમાં એન્ટર થા. જય લીબાઈમાં, રામ રામ સીતારામ. તો જુઓ પાછળ મારો ગાડી છે. ઈરાનમાં હવે આ બધું કરવું પડે. Hello,
Hello, hello, thank you.
your name?
Your name Moin.
Moin.
My love is Hindustan.
Okay okay,
Okay, go, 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 my friend, go.
go.
Go, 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 go. Danger man, danger man, go. Go.
તો એ મારો ગાઈડ છે, એ જો અંદર ગયો. વાહ, કાર્નેટ લઈને. ઈરાનમાં બહુ ડિફિકલ્ટ છે બધું, એટલે જો પછી વાતું કરે બધી. આ એક છેલ્લી બોર્ડર છે, અહીંથી ક્રોસ થઈ જાય પછી આગળ મળીએ. જય લીરબાઈમાં, રામ રામ. તો અત્યારે હું છે ઈરાનના રોડ ઉપર. માની દયાથી માના મા ઉપર વિશ્વાસ હતો એટલે ઈરાનમાં એન્ટર થઈ ગયો. લોચા લબાચા હતા, સમરણ ચાલુ હતું, પણ એન્ટર એન્ટ્રી આપી દીધી. પણ આ ઈરાનમાં એન્ટર થયો, પા રસ્તા ને ઈરાનનું બધું જોઈએ એટલે છે બધું ઇન્ડિયા જેવું. બીજો એક લોસો એ થયો કે મારું આ ટાણે ઇન્ટરનેટ હાલતું નથી, રામ ભરું હે ગાડી હાલે જીપીએસની દશા ઉપર આ બાજુ તેહરાન આવ્યું ને આ બાજુ આ આવ્યું, તો એ રીતની જો ગાડી જઈશ.
ને ત્રીજી વાત એ કે જે મારા credit card, debit card, forex card એ એકેય આ ઈરાનમાં હાલતા નથી, કે એ બધા જે કાર્ડ આવે એ વિઝા કાર્ડ આવે. વિઝા કાર્ડ છે એ ઈરાન વાળા બી આ વોર ને થયો પાકિસ્તાન એલાનો, ઇઝરાયલ ને અમેરિકાનો, તે એની બધું અમેરિકાની બધી વસ્તુ બેન્ડ મારી દીધી. એટલે કંઈ હાલતું નથી, રૂપિયા ખિસ્સામાં કંઈ છે નહીં. જેવી ભગવાનની મરજી, હવે આગળ કંઈક જુગાડ બધાય કરવા પડશે. ડેબિટ કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે, ફોરેક્સ કાર્ડ છે, પણ બધું બંધ છે. અહીંનું લોકલ જ હાલે, અથવા તમારી પાસે કે કરન્સી હોય તો અમુક ઠેકાણે કે એક્સચેન્જ કરે. કરન્સી તમે એટલી ભેગી રાખી નહોતી, એટલે જોઈએ કંઈક જુગાડ કરવો જોઈએ. પહેલાં તો ઇન્ટરનેટ કનેક્ટ કરી ગમે નથી, ને પછી પૈસા ઉપાડવાનું કંઈક જુગાડ કરી. તો સારું, હાલો આપણે ઈરાનમાં આવેગા માની દયાથી. જો ધીમે ધીમે ગાડી જઈશ કે રસ્તા અને બધું ઇન્ડિયા જેવું છે ને બહુ ધ્યાન રાખીને હાંકવું પડે છે, કે આ બહુ કંઈ રૂલ્સ રેગ્યુલેશન એવું કંઈ મને દેખાતું નથી. હજી તમે સો કિલોમીટર ગાડી હાંકી કંઈ એવું આવ્યું નથી. આગળ જતા એવું કેવું કામ આવે ભગવાન જાણે. હા, તબરીઝ બરાબર જ જાઉં. તો રામ રામ ને સીતારામ. ઈરાનના રસ્તા જોવો તમે. આજ પણ મને તો લાગે કે આખી રાત ગાડી હાંકવી પડશે. ઈરાનમાં એન્ટર તો થઈ ગયા, પણ આ તો મણી જાય કે હું ક્યાંય બગહરે થઈને બાટવે જતો હોય એવા છે રસ્તા. અરે ઈરાન ઈરાન ખાધીયો તારા માતા. સારું હાલો તો મા દીકરો પડ્યા જઈએ ધીરે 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 ધીરે. તો તમે બધા જોઈ રહ્યા છો તબરીઝ.
તો વરસાદ ચાલુ છે, તો આજ આ ઘડીક છે ને ટેકાવી જાવી, પછી નીકળવું. તો સીટમાં થઈને માથે હુઈ જાવ. તો જય લીરબાઈમાં, કાલે મળીશું.